આણંદ શહેર સહિત જિલ્લા હિન્દુ સમાજ દ્વારા રાષ્ટ્રીય કરણી સેનાના અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીને દુઃખદ અવસાન બદલ શોક અનુભવે છે. તેઓને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પીને તેમના પરિવારને આઘાતમાંથી બહાર લાવે તેવી પ્રભુને પ્રાર્થના કરવામાં આવી હતી. ત્યારે આણંદ સમગ્ર હિન્દુ સમાજ ભેગા મળીને સિદ્ધિ વિનાયક મંદિર ખાતે રાષ્ટ્રીય કરણી સેનાના અધ્યક્ષને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આણંદ જિલ્લા હિન્દુ સમાજના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
नाम जेठाराम सुथार, मैं अंतर्राष्ट्रीय हिंदू परिषद राष्ट्र बजरंग दल से आनंद जिले की अध्यक्ष की जवाबदारी है। और आज एक बहुत अत्यंत दुखद घटना जो पाँच तारीख को हुई, उसके निमित्त में सुखदेव सिंह दादा सुखदेव सिंह गोगामेड़ी जो राष्ट्रीय राजपूत करणी सेना के संस्थापक थे, और संस्थापक नहीं बल्कि वो हिंदुत्व के लिए और हिंदू समाज के लिए एक आवाज़ प्रखर नेता थे, और उसकी एक ही आवाज़ से कई विधर्मी और कई जो दहाड़ते दहाड़ पे वो डांटते थे, जब वो उनकी पतलून गीली हो जाती थी, आज उनकी एक हिंदू समाज को कमी, आज हर हिंदू और हर समाज आज कमी महसूस कर रही है। और आज हम इस आपकी मीडिया के मा में से कहना चाहते हैं कि आज सरकार से हमारी यही अपील है कि उनके जो गुनहगार है उनको सख्त से सख्त जल्दी से जल्दी उनको सज़ा सजाए मौत दे, क्योंकि आज हिंदू समाज को, आज पूरा भारत का हिंदू आज दुखी है और इस घटना से दुखी थे। हमारी यही विनती है सरकार से। और आज की श्रद्धांजलि का कार्यक्रम सिद्धि विनायक मंदिर आनंद श्रद्धांजलि का कार्यक्रम हमने रखा है सर्व समाज का।
આજે આણંદ જિલ્લાની અંદર સર્વ હિન્દુ સમાજ ભેગા થઈ અને દાદા સુખદેવજી જે જયપુરની અંદર પાંચ ડિસેમ્બરે કરુણ ઘટના બની હતી, એના સંદર્ભે આજે આણંદની અંદર સમગ્ર હિન્દુ સમાજ ભેગા થઈને દાદાને શ્રદ્ધાંજલિ આપવા માગે છે. અને અમારી એક સરકારને પણ ખૂબ અપીલ છે કે આ જે પણ અપરાધીઓ પકડાયા છે એની વહેલી તકે એને સજાએ મોત કે ફાંસીની સજા આપી અને દાદાને ન્યાય આપે એવી અમારી માંગ છે.
મારું નામ પૂરણસિંહ રાઠોડ, રઘુકુલ બિલ્ડર, આણંદ. આજે અહીંયા સર્વ સમાજ જે દાદા સુખદેવસિંહ ગોગામેડીને શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે અમે ભેગા થયા છે. અને દાદા સુખદેવસિંહ ગોગામેડી એક એવા વ્યક્તિત્વ હતા કે જે સર્વ સમાજ માટે હંમેશા અને હિન્દુ ધર્મ માટે હંમેશા લડતા રહ્યા હતા. અને એમનો આવી રીતે વિધર્મીઓ દ્વારા મૃત્યુ મારી નાખવામાં આવ્યા, તો એમને આજે અમે બધા યાદ કરીને અમારી રૂંવાટી ઊભી થઈ જાય છે. કેમ કે એ હતા ત્યારે અમને આમ ગર્વ ફીલ થતું હતું કે કોઈ છે જે સમાજ માટે કે છત્તીસ કોમ માટે લડવાવાળા છે. એવા વ્યક્તિઓને આવી રીતે મારી નાખવામાં આવે તો કોઈ પણ માણસ આવી રીતે સમાજ માટે આગે આગળ આવવા માટે દસ વાર વિચારતો થઈ જશે, કેમ કે હું આગળ આવીશ તો મારો આવી રીતે મૃત્યુ થશે. એટલે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આવા વિધર્મીઓને કડી સજા આપે અને વહેલી તકે સજાએ મોત આપે.